નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કાંકરેજ તાલુકાના હર હર દુધેશ્વર મહાદેવ મંદિર પાદરમાં આજના રોજ રાત્રે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ભજન સત્સંગ રાખવામાં આવેલ છે. ભક્ત મંડળ પાદર પૂજારી શ્રી ઓમપુરી ગોસ્વામી, સંચાલન શ્રી વાલજી બાપુ, રામજી મંદિરના પૂજારી શ્રી બાબુભાઈ સાધુ, તબલચી મેરુજી, તબલચી મારુ રોમાજી, કલાકાર હમીરજી, કલાકાર અમૃતભાઈ દેસાઈ, ભગત બાબુભાઈ ભગત, તલાજી ભગત, સગરામભાઈ રતિલાલ રાવળદેવ સો સાથે મળીને ભજનની જોરદાર રમઝટ બોલાવી હતી. મંદિરનો શણગાર હર દુધેશ્વર યુવાન ગ્રુપ દ્વારા પાદર આરતીના દાતા શ્રી દિનેશભાઈ જોરાજી ચોગેચા, પ્રસાદના દાતા શ્રી સરપંચ મહેશભાઈ ચમનજી ચોગેચા, ચા નાસ્તાના દાતા શ્રી સ્વ ધુડાભાઈ મોહનભાઈ પંચાલ, હસ્તે જયંતિભાઈ અને દિનેશભાઈ, સર્વ ગ્રામજનો નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
દેવતા મેર કરો ને મહારાજ રે. એવા પિતા શંકર લાડુ. વાવમાં વાલો એવા આપ વિરાજે, આવા સાન કરી. અવધ રે અટવાણા વાવમાં વાલો. હેમ બરોબર મૂળ.
કરીને વાલ સભામાં બેઠાણા.
હે લજિયા મોરી રાખજો ઓ નંદી કેશવા કોઈ આદરમાં જણ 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 જણ.
મહાદેવ કી, ગિરનારી મહારાજ કી, હર હર મહાદેવ. વાહ. હે રામ દયા કરે, શિવ સુખ કર, શાંતિ કર, દુઃખ હર દીન દયા. ભોલેનાથ, ભોલેનાથ, ભોલેનાથ. જોગી આયા જોગી, જોગી આયા, જોગીડા જોગીડા જોગીડા. મકડે સોયા રે બાબો શિવ જટાધારી, મતો મુરલી બજાવે રે બાપો, ડમરું બજાવે રે ગંગા શિવ જટાધારી. કહો કર કાલજી, કહો તેરે રાધા રાણી હો, કહો કર કાલજી, કહો તેરે રાધા રાણી, કહા તેરે રે મારા શિવ જટાધારી.